ભુજ નગરપાલિકાના બાકી લેણા વિશે નગરપાલિકાના ઉપપ્રમુખે વાત કરી.
ઘણા લાંબા સમયથી જીબીના ભુજ નગરપાલિકા ઉપર લેણું બાકી છે. બાકી લેણા સંદર્ભે સરકારશ્રીની જે યોજના છે, એ યોજનામાં ભુજ નગરપાલિકાએ પણ લોનની માંગણી કરેલ છે અને એની પ્રોસિજર પણ થઈ ગયેલ છે. અંદાજિત બેતાલીસ કરોડ રૂપિયા જેટલું લેણું બાકી છે અને બેતાલીસ કરોડની આપણે સરકારશ્રીમાં જીબી માટે લેણું ભરપાઈ કરી શકીએ એની લોનની માંગણી. અત્યારે નગરપાલિકાની સૌભંડોળની હાલત ખૂબ જ ખરાબ હોતા, પણ જે જે પ્રમાણે માર્ચ આવી રહ્યું છે તેમ નગરપાલિકામાં લેણા માટે જે નાગરિકોના બાકી લેણા છે એ નાણાં ભરપાઈ કરે છે. અને બે દિવસ અગાઉ જ ભુજ નગરપાલિકાએ જીબીને પંદર લાખ રૂપિયા જેટલા ભર્યા છે અને આવનાર સમયમાં પણ જેમ અમારી પાસે આવક થશે તેમ અમે નગરપાલિકા જીબીને આના રૂપિયા જે લેણાના હશે એ ભરશે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.